વચ્ચે અત્યારે ગોંડલ નગરપાલિકાના પ્રમુખ આવી ચૂક્યા છે આપણી વચ્ચે. હવે એ શું જવાબ આપે છે આપણે રાહ જોઈ. આ સાહેબ આવી ગયા છે. ગોંડલ નગરપાલિકાના પ્રમુખ હમણાં પાંચ મિનિટ પહેલાં જ આવ્યા છે. મને એવું લાગે છે કદાચ વાતાવરણ થોડુંક સારું નથી ને તો એની તબિયત નરમ નરમ હોય અને કદાચ મારું લાઈવ જોઈને થોડીક વધારે નરમ ગરમ થઈ ગઈ હોય તો થોડાક મોડા આવ્યા આજે રોજ કરતા, કેમ કે લાઈવ તા લાઈવના સમાચાર તો એના સુધી પહોંચી ગયા હોય એટલે પછી એને કોકારે ચર્ચા કરવી પડે, આ તે પૂછવું પડે. કાંઈ વાંધો નહીં, જે કરે આપણે તો એનાથી મતલબ છે કે ભાઈ તમે અમારું કામ કરી દ્યો, અમને એક રસ્તો આપો, બીજી અમારે કાંઈ અમારી ડિમાન્ડ નથી. એટલે હવે નગરપાલિકાના પ્રમુખ આપને ક્યારે મળવા આવે છે આપણે ત્યાં સુધી અહીં બેઠા છીએ અને આપણે ચાલુ લાઈવમાં જ એની પાસેથી તારીખ અને સમય જોઈ છે. કાં તો આજના દિવસમાં ટાઈચ નાખવાનું ચાલુ કરી દઈએ અને કાં તારીખ અને સમય આપે એટલે આપણે અહીંથી ઊભા થઈ જશું. બાકી આપણે અહીંયા બેઠા છીએ જ્યાં સુધી આ વસ્તુ આગળ ન વધારે ત્યાં સુધી આપણે અહીં બેસવાનું થાય છે. જો આટલા લોકો બેઠા છે ગોંડલ નગરપાલિકાનું પેલાનું રાહ જોઈને. હાલે તો થોડીક વાર ચાલુ જ રાખ લાઈવ, આપણે જોઈ આપણે લાઈવ ચાલુ રાખીએ એટલે આપણે ખબર પડે કે કેટલી વારમાં નગરપાલિકાના પ્રમુખ મળવા આવે છે. અશ્વિનભાઈ,
હા, બરોબર.
કા ટાઈચ નાખવાનું ચાલુ કરો અને કા મને તમે તારીખ અને ટાઈમ કયો એટલે એની પહેલા મારી ટેન્શન નહીં, તમારી ટેન્શન.
સરકારી કામમાં બેન પેલા મેળા જો કોઈ તારીખ કે ટાઈમ હું તમને ફિક્સ ન આપી શકું, કારણ કે કોઈ જાતનું હજી મેં કાગળ પેપર ઉપર લીધું છે. તમે
આ આથી બધા લોકો આવી રીતે લઈ લેજો.
મેં મેં તમને કીધું હતું કે હું ચાલુ કરાવીશ કામ. મેં તમને કીધું છે કે નથી કીધું? તો તમે એક દી હજી બે દિવસ ગયા, બરોબર?
ના, બે દિવસ નહીં, પહેલી અરજી સપ્ટેમ્બરમાં તમે પ્રમુખ બન્યા ને સાતમે આઠમે દિવસે જ મેં અરજી આપી દીધી.
બે દિવસ ગયા. એ તે પછી મેં કાગળ પેપર મેં બધા ચાલુ કર્યા.
પણ તો એને તો આઠ
મંજૂરીમાં બેન બેન મંજૂરી જો પુલિયા, એના પુલિયા તમને બહુ મારી પાસે સારો છે, પુલિયા નાના ઊભી રહ્યો
પણ અત્યારે ટાઈટ તો નખાવો ભાઈ. તમે એક વસ્તુ સમજો, હું તમને અત્યારે રસ્તો બનાવવાનું નથી કહેતી, પુલ બનાવવાનું નથી કહેતી, સિમેન્ટ રોડ નહીં, ડામર રોડ નહીં. હું અત્યારે એમ કહું છું, જે ખાડો છે ત્યાં ટાઈચ નાખો, લોકો ચાલતા થઈ જાય. અને મારે ત્યાંથી એકેય વાર નથી ચાલવું, આ મારા માટે મુદ્દો જ નથી ભાઈ. હવે ખેડૂતોનોય મુદ્દો નથી આ માત્ર, હવે સુરેશ્વર જનારા એક એક વ્યક્તિનો મુદ્દો છે ભાઈ આ.
બેન.
ના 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 આખો રસ્તો નથી ભાઈ. સ્વામિનારાયણ મંદિરે જે પુલ બનાવેલો છે, પુલ પછી પણ સારો રસ્તો છે, ઘણો સારો રસ્તો છે. એ જે જગ્યા છે એ ચાલીસ ફૂટની એવી જગ્યા છે જ્યાં તમે અત્યારે ટાઈટ નાખી દો ને, અને અત્યારે વરસાદ પણ નથી.
મેં જોવડાવ્યું છે, પણ બેનને જો બેને ઓલી વખતે મને એવું કીધું હતું કે સેવા સાફ કરી દો, તો મેં તમને કરી દીધો બેન. ત્યાંથી સેવા માણસો કામ કરે છે કે નથી કરતા?
પણ ભાઈ તમે સમજો, મેં એમ કીધું ટેમ્પરરી બેઝ, ટેમ્પરરી બેઝ ઉપર સેવડ ચાલશે.
તમે એવું કીધું હતું કે ટાઈસ ભલે પાંચ પંદર દી પહેલા મોડી આવે, બરોબર? હા તો ટેમ્પરરી, હા તો મેં હા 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 હા
કેમ કે જો અશ્વિનભાઈ સાંભળો સાંભળો, હું અત્યારે કાંઈ માથાકૂટ કે બાજવાના મૂડની નહીં ભાઈ.
ના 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 હા હા હું પ્રેમથી જ વાત કરું છું ને.
કેમ કે આ છે ને, જો સાંભળો, હવે આ હું તમને ચોખ્ખું કહું, અત્યારે હું જીતથી આવી.
હા હા
શું કામે? કેમ કે ઘણો સમય થઈ ગયો લાંબો. અને બીજી વસ્તુ, સેવાળ છે ને એ વરસાદનો નથી, પુલ ઉપરથી જે પાણી જાય છે ને એનો છે. ને બીજો સેવાળ શેનો છે? પેલી બાજુ આપણે જે આમ એન્ડ થાય ને ત્યાં પાડી તૂટી ગઈ છે અશ્વિનભાઈ. હવે જો આપણે પાડી રિપેર નથી કરતા, એક તો આ બધી વસ્તુ કહેવાની ન હોય. આમ જે તૂટી ગઈ હોય તો નગરપાલિકાની ફરજ બને. માની લ્યો આપણે નથી રિપેર કરી, તો પાણીનો ફ્લો એટલો જાય છે કે સેવાળ તમે સાફ કરાવશો તો બે દિવસમાં થાય. હાલો, બે દિવસની રાહત થઈ, હવે કાંઈ વાંધો નહીં.
એ તો ચોમાસ, હા એ તો મેં મેં કીધું જ છે ને બેન,
પણ ભાઈ ચોમાસામાં ન થઈ તો સપ્ટેમ્બર મહિનાની અશ્વિનભાઈને લેખિતમાં મેં આપ્યું છે કે ચોમાસા પહેલા ટાઈલ્સ નાખી દો. ભાઈ હું આજે આ વસ્તુમાં એટલે નથી બેઠી કે આ મેં બે દિવસ પહેલા રજૂઆત કરી, અને હું એવું નથી કહેતી કે અશ્વિનભાઈ નથી કરી દેવું. મારું કહેવાનું એમ છે કે પેલા હવે જે વસ્તુ હતી ને એમાં આપણી પાસે સમય હતો. હવે શ્રાવણ મહિનાનો ઉલ્લેખ મેં કર્યો હતો કે શ્રાવણ મહિનામાં હજારો લોકો ચાલશે. જો આજે માની લ્યો શ્રાવણ મહિનાને આઠ દસ દિવસ થયા, તમને જ ઈચ્છા થઈ, શોર્ટમાં શોર્ટ રસ્તો કયો છે? કા બાલાશ્રમ ને કા આશાપુરા વાળો. તમે ત્યાંથી જ ચાલવાના હો, ગેરંટી. તમે કોઈ આમ ફરવા નહીં જાઓ. તમે ફરવા જાઓ તો એ રસ્તો કેવો છે ભાઈ? સાચું કયો, એ રસ્તો કેવો છે ફરવા જાય તો? સાચું કયો, એ પતી ગયો છે.
એ રસ્તો પતી ગયો છે અત્યારે ટ્રાફિકના હિસાબે.
પછી માની લ્યો હવે હવે જો સવારે પેલી આરતી કેટલા વાગે થઈ સુરેશ્વરની?
બે પુલ બંધ છે, બે પુલના કામ ચાલુ છે, એટલે એના હિસાબે ટ્રાફિક વધારે થાય છે.
વહેલી સવારે અંધારામાં, બરાબર? હવે અત્યારે યુવાનો છે ને બધાય જળ ચડાવવા દૂધ ચડાવવા ત્યાં જાય. હવે બધાયને ફરીને જવાનું. અને ગોંડલની પચીસ ટકા પબ્લિક જ છે ને ફેસબુક વાપરે છે, એટલે પચીસ ટકા પબ્લિકને જ ખબર છે કે નિમિષાએ લાઈવ કર્યું તો અહીંયા સેવાળ છે. જો હું તમને આ બધા મીડિયાની સામે કહું, ત્રણ ચાર દિવસ પહેલા એક વ્યક્તિ ત્યાં પડ્યા એના ફ્રેન્ડની સાથે, તો એ ત્રણ ચાર વાર ઊભું થવા ગયા ને તો પાછા પડ્યા. પછી એને બે જણા બહાર ના ઊભું કરવા, એ પડ્યા અને એને છાતીના ભાગમાં ફ્રેક્ચર આવ્યું, ચેસ્ટમાં. એટલે આ વસ્તુ સિરિયસ છે. અને હું એમ કહું નગરપાલિકાના પ્રમુખ પાસે મને એટલી તો ખબર છે કે એટલીસ્ટ ઓછા વખત ચાર પાંચ ટાઈચના ટ્રેક્ટર તો નાખી શકાય યાર.
બેન, ચાર પાંચ ચાર પાંચ ફેરા નથી બેન.
પણ સાંભળો, એ પટ્ટો કહું છું તમને કરવાનો.
હા, એ પટ્ટામાં જ હું તમને કહું છું, ચાર પાંચ ફેરા નથી, ત્રણસો
એ ચાર પાંચ ટ્રેક્ટર થઈ ગયા.
તો સાંભળો, હા એ જો અત્યારે બસ,
સાડા ત્રણસો ફેરા આવે એમ છે. મારે ત્યાં દિવાલ કરવાની છે. આપણે બે ગયા હતા ત્યાં જોઈ એવા છે.
હા પણ હું તમને એ જ કહું
તો બેન એ તો ઉપવાસમાં છે કે આનંદ માથે તમે બહાર ભેગો, પણ આ નગરપાલિકામાં તમે ન કરી,
એ તો પછીની વાત.
કેમ શું કામ ભાઈ? આ તો ભાઈ આ પબ્લિકની પ્લેસ છે ભાઈ.
બહાર જ હોવું જોઈએ. પબ્લિકની પ્લેસ છે એટલે એવું નથી તમે કામગીરીમાં અડચણ કરો.
ના, હું જરાય અડચણરૂપ નથી ભાઈ.
તમારે બહાર બહાર બેસીને જ હોય.
નહીં નહીં, સાંભળો મારી વાત, જો સાંભળો, આ તમને નિયમ કે સાંભળો સાંભળો તમે,
તમે નિયમ સમજો બેન, મારા કરતા તમે હોશિયાર છો, ધારાસભા લડાયેલા છો બેન. તો હું તો એક મ્યુનિસિપાલિટીનો નગરસેવક છું.
હા એક મિનિટ ભાઈ, સાંભળો સાંભળો, એવું ક્યાંય લખેલું હોય ને બતાવો, હું બહાર વહી જઈશ, બરાબર?
સાંભળો,
મારે નિયમથી ચાલુ.
તમે એવું લખેલું હોય કે સંસ્થા તમે નગરપાલિકામાં જાહેર કામગીરી રોકીને આ બધું અત્યારે
બીજી વસ્તુ ભાઈ, બીજી વસ્તુ બીજી બીજી વસ્તુ મને નગરપાલિકામાંથી એક વ્યક્તિ અહીંયા લઈ આવી દે એમ કીધું નિમિષાબેન એવી જગ્યાએ બેઠા છે કે હું નડું છું. મને એક વ્યક્તિ લઈ આવી તો હું સાઈડમાં બેઠી છું, આગળ મેં જગ્યા રાખી છે.
બેન તમે જે સાચા છો અમે ના નથી પાડતા, પણ તમારે જે નિયમ મુજબ પ્રોસિજર કરવાની હોય
હા તો તમે મને ક્યાંય રિટર્ન હોય કે નગરપાલિકામાં કોઈ વ્યક્તિ આવી ન બેસે, કોને?
તમે પૂછી લ્યો ને. તમે કાલ કાલ તો એમ કે મારે સાઈડની ચેમ્બરમાં બેહવું છે.
પણ હું કોને પૂછું? હું કોને પૂછું? મને ભાજપના કોઈ નેતા ઉપર ભરોસો જ
આ તમે નગરપાલિકામાં
હા, તમને અશ્વિનભાઈ
નથી.
આ બધા નગરપાલિકામાં બધા હોદ્દેદાર
જવાબ દીધો. અશ્વિનભાઈ અત્યાર
મેં મેં
જવાબદાર વ્યક્તિ છે.
લગી તમે આવ્યા, જવાબ મળ્યો.
મેં તમને જો તમે મને તે દિવસે સેવાનું કીધું, બરોબર?
મને ટાઈટ વાળું કઈક આજે તમે ચાલુ કરાવો.
આ મીડિયા વાળા બધા હતા, એ મીડિયામાં કીધું હતું સેવાનું, મેં કામ ચાલુ કરાવી દીધું હતું.
એ સેવાનો ભાઈ આપણે ટેમ્પરરી બેઝ ઉપર હતું, પછી ખાલી પડ્યા કોણ?
સામ આ તો આ બેન મેં તમને કીધું હતું કે આપણે વાત પણ બેન હું સમજુ છું કે એ રસ્તો ખરાબ છે તો જાનહાનિ થાય છે, પણ હું મારી રીતે મહેનત કરું છું.
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ તમે પ્રમુખ છો યાર, તમે પ્રમુખ છો યાર, આટલું બધું કઈ આટલું બધું કઈ ઉપર ન પૂછવાનું હોય.
ડીપીનો રોડ છે.
ખાલી કેડી એક ચાલુ થઈ જાય, ટુ વ્હીલ હાલે એટલી ટાઈટ નાખી દો ને ભાઈ યાર. હા એટલું કરી દો ને યાર. જો અશ્વિનભાઈ મને એટલી
એમાં વરસાદ આવતો એટલે ભાઈ ટાઈટ તો થોડી આવે, દિવાલ કરી એટલે ટાઈટ
કેડો એ સાંભળો સાંભળો, ધોવાશે કઈ બાજુ?
ત્યાં
થોડો રસ્તો છે પચીસ મીટર નો, સાંભળો પચીસ મીટર તમે આ બાજુ નાખો ને તો એ ધોવાય.
બધું બેનને ખબર છે, મેં બધું બેનને કીધેલું.
ધોવાય છે વરસાદ આવે એટલે
તમે આ બાજુ નાખો ને વાડીની બાજુમાં જે હાલવાનો કેળો થઈ જાય. અરે હું શું કહું છું ભાઈ, દુનિયાના બધા પ્રોબ્લેમના કંઈક ને કંઈક ટૂંકો નાનો થોડો સોલ્યુશન હોય. આપણે હાવ નગરપાલિકામાં,
બેનની સાચી વાત છે પ્રમુખ સાહેબ, આપણે વિચારી અને
હા તમે કાંઈક તો સોલ્યુશન
મેં મેં બેનને કીધેલું જ છે, મેં એને
વહેલી તકે, ભલે
કરો.
કીધું જ છે.
બેન વહેલી તકે અમે તમારો
ના વહેલી તક નહીં, મને ડેટ એન્ડ ટાઈમ આપો. વહેલી તક હું આઠ મહિના, ભાઈ સાંભળો ભાઈ, હું પહેલી વાર નથી આવી.
બોર્ડમાં ઠરાવ કર્યો વિના તો પ્રમુખને એવી સત્તા નથી કે ડાયરેક્ટ નિર્ણય જનરલ બોર્ડનો કોઈ સત્તા વગર ડાયરેક્ટ
શું કોર્ટ ના કોર્ટ તો કયો કયો કોર્ટ?
મંજૂરી તો મારે
કામ ન કરી શકે.
ટાઈટ નાખવામાં ભાઈ મંજૂરી ન હોય. અને હું તમને આખો રસ્તો નથી કહેતી.
સાહેબ નાખવામાં બેન મારે જેસીબી મારવું પડે એમ છે, એમાં જાજુ આપવું પડે.
તમે મને તમે મને ગયા સોમવારે એમ કીધું તું હું આજે બોર્ડમાં પાસ કરાવી.
તમે ભાઈ પ્રતિક છે હાજર? બોલો પ્રતિકને.
આપણે પહેલું ટ્રેક્ટર ક્યારે નાખશું? મને ડેટ આપી દો.
ઝાલા સાહેબ, ઝાલા સાહેબ અહીંયા આવો.
હું પ્રતિજ્ઞા પરમ દિવસે ગયા હતા ને, અમે બધું જોઈ આવ્યા છે.
હાજી,
પુલિયા આવતા હતા એ મેં ત્યાં મેં તમને પુલિયા કીધા છે.
એક મિનિટ સાહેબ, કે એક મિનિટ. અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર આજથી લગભગ કાગળ લઈ લ્યો, લગભગ વર્ષ દોઢ વર્ષ પહેલા આપણે એ રસ્તો મૂક્યો હતો.
હા કરે,
પછી સરકારમાં જ્યારે ગયા વાત કરી કે આ રસ્તાનો ખર્ચ જાજો આવે, તમે તબક્કાવાર મૂકો, પુલિયા કરો પહેલા.
હા
એટલે અત્યારે પુલિયાની દરખાસ્ત આપણે હમણાં કરી નાખી.
હમણાં બધું મેં કરેલું છે બેન.
એમ નહીં, સાંભળો, એટલે એમ સાંભળો સાંભળો, કયા રસ્તામાં ખર્ચો આવે એમ છે?
બે કાગળ મળશે જોતા
એ એ આખા આખા રસ્તો, એ આખો રસ્તો રહ્યો ને એ આખે કોઈ એમનો પુલિયા બનાવવા પડે એમ છે.
એમાં પુલિયા બનાવવા પડે એમ છે, માટી ભરતી કરવી પડે.
કે ભાઈ, આપણે ગોંડલમાં કરોડો રૂપિયાના બે પુલ પાસ કર્યા, તો આ એક આ રસ્તો જ્યાં અસંખ્ય લોકો જાય છે બે.
પણ બેન અમે મતી જ છીએ ને, અમે કાગળ પેપર ઉપર અમે એમ નથી કહેતા કે અમે નથી કરતા એમ, પણ અમને પાસ થઈ ગયા એટલે તમે એમ કહો ટાઈમ આપો, ટાઈમ હું
અને આ તો બેન મોટા પુલિયા છે, મોટા વ્યવહાર ટ્રાફિક હાલે.
પણ સાંભળો, પણ હું તમને એમ નથી કહેતી કે રોડ બનાવી દો, સિમેન્ટ કોન્ક્રીટ નહીં, ડામર નહીં, કાંઈ વસ્તુ નહીં, લીસો નહીં, કાંકરા વાળું, પાણા વાળું, ટાઈચ નાખેલું, ટુ વ્હીલર ચાલે એવો ટેમ્પરરી.
તમને કેવી રીતે આપી શકું?
કેમ કે માની લ્યો તમે એક દોઢ મહિના પછી અથવા તો વરસાદી,
એ પુલિયા ન બને ને તો બેન માટી એક જ આ વરસાદમાં ધોવાઈ જાય બધી નીકળી.
પણ ભાઈ સાંભળો, અત્યારે ટેમ્પરરી મને ખાલી ટુ વ્હીલર ચાલી શકે એટલો બાલાશ્રમ વાળો રસ્તો કરી આપો.
કાંઈ વાંધો નહીં બેન, તમારી શું માંગ છે એ મને કહી દો. હું તમને પંદર થી વીસ દિવસમાં બાલાશ્રમેથી આશાપુરા આપણો સેતુ બંધ થયો ને ત્યાં લગીમાં ટુ વ્હીલર હાલે ને એવો રસ્તો તમને કરી દઉં છું, બરોબર?
આજે કઈ તારીખ છે? આજે
આ મહિનાના એન્ડમાં. હા,
આજે આઠ તારીખ છે,
કેટલી તારીખ લગી મારી રાહ જોજો તમે?
બાવીસ દિવસ.
પંદર થી વીસ દિવસ મેં તમને કીધું.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા
એટલે એટલે ભાઈ જો હવે અત્યારે ચોમાસું આવી ગયું, તહેવાર આવી ગયો, હવે બધું આવી ગયું, પણ આ વસ્તુ આઠ મહિના પહેલા તહેવારે નહોતા અને વરસાદે નહોતો.
બેન, મેં તમને મેં બે તમને કીધું જ તું બેન યાર, મેં તમને નો જાણ કરેલી હોય તો બરોબર છે.
પણ આઠ, અરે યાર અશ્વિનભાઈ, તમે મને એમ કહો રસ્તો બની જશે, તમે એમ કહો થઈ જશે, તમે એમ કહો જાણકારી આપી દીધી, પણ તમે મને કીધું તું, હું બધાની સામે કહું છું, ગોંડલ નગરપાલિકાના પ્રમુખ અશ્વિનભાઈ રૈયાણીએ મને કામ કરવાની ક્યારેય ના નથી પાડી. મને દર વખતે કીધું જ છે કે બેન અમે બોર્ડમાં મૂક્યું છે, મને એને સાથ સહકાર આપ્યો જ છે, મારી બધી રજૂઆત એને ઇન્ક્લુડ કરી જ છે, પણ મુદ્દો અત્યારે જરૂર છે રસ્તાની.
હું પંદર થી વીસ દિવસમાં એનો રસ્તો કાઢું છું.
હું ના નથી પાડતી તમને કે તમે લોકો નેગેટિવ છો મારા માટે કે ના નથી પાડતી, હું નથી કહેતી હું. બરાબર? આ મહિનાની પહેલી તારીખ સુધી.
આવતો મહિનો વહી ગયો ને, આ મહિનાની તો વહી ગઈ.
હા, એટલે ટૂંકમાં એટલે ટૂંકમાં આ મહિનો પૂરો થાય પછી પહેલી તારીખ આવે. આ બધા મીડિયા વાળા પ્લીઝ not કરજો, આપણે પહેલી તારીખે ખેડૂત ત્યાંથી ચાલી શકે એટલો રસ્તો, આપણી બીજી કોઈ જાજી ડિમાન્ડ નથી.
મીડિયા વાળા બધા ન્યા ન્યા બોલાવીને આપણે ન્યા બતાવશું.
બીજો બીજો મારી વાત સાંભળો, બીજું આ આપણે ટેમ્પરરી રસ્તો કરી જો, પછી તમે એમને કહેતા કે પૂરું.
હા હા, ટેમ્પરરી બે ઓન પેપર મેં બધું ચાલુ કર્યું છે, તમને ખ્યાલ
આપણે નગરપાલિકાની ચૂંટણી ક્યારે છે?
ડિસેમ્બરમાં કહે છે કે આવે કે વહેલા આવે મોડી આવે.
હા, તો તમે સમજો ઈ પેલા.
બેન મેં તમને કીધું છે, કાગળ પેપર મેં તૈયાર કર્યા જ છે.
કેમ કે મારે પાછો એકડો ગોટો નવા પ્રમુખ આવે તો.
મેં પુલિયા બધાય બતાવી દીધા છે. પુલિયા તો લગભગ મંજૂર,
હા, ત્યાં પુલ આપણે પુલ નહીં બને ને ત્યાં તો રસ્તો, કેમ કે નીચે કેટલું મજબૂત છે.
પણ નીચે એટલે જ એટલે જ બેન મારે પુલિયું લેવું પડે છે અને મારે સપોર્ટ તો આપવો જ નથી. હે, નકર તો એને એ વસ્તુ થાય, હું ગમે તે સરકાર
સારું ચાલો, ઈ ઈ હા ઈ ઈ તમા ઈ તમારો ઈ તમારો તમારો ક્રાઇટેરિયા છે.
ચા પાણી ચા પાણી પી લો.
પણ સાંભળો, જો મારી તમને એક બીજી રિક્વેસ્ટ છે. આજે કોઈ વ્યક્તિ છે ને ઘણી તકલીફથી તમારી પાસે કંઈક આવેદન ને એવું લઈને આવતા હોય, તમે આટલું તમે બધાને આટલું ઈઝી ગોઈંગ કહી દો, આ થઈ જશે, આ કાલે આમ તેમ, તો એટલીસ્ટ તમે એટલું તો સમજો કે હવે લોકો એજ્યુકેટેડ છે. હવેના લોકોને છે ને બીજેપીને ખબર પડે એટલી સામેવાળાને ખબર પડે એવી પરિસ્થિતિ હવે થઈ ગઈ હે
રસ્તાનું કામ થાય છે બેન, રસ્તાના વિસ્તારમાં કામ થાય છે, કામ બધે ચાલુ છે, મિટિંગ ચાલુ છે.
કામ આપણે ધીમે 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 જેમ સાયકલ આપણી ચાલુ
ભાઈ છે ને, ખાલી જો સાંભળો, ખાલી વિકાસી કામ ન, બરાબર? તમે એમ કહો નવો પુલ બને છે તો એ કામ ન થઈ ગયું કહેવાય. એ પુલની સાફ સફાઈ થવી જોઈએ, તૂટી જાય તો મરમ્મત થવી જોઈએ. અને બીજું, હું તમને એકે એવા રસ્તાની મેં કોઈ દી ફરિયાદ નથી કરી કે એની ઓપ્શનમાં બીજો રસ્તો હોય, બરાબર? આના ઓપ્શનમાં છે ને ભાઈ બીજો રસ્તો નથી. અને રોજ લોકો પડે છે ને ભાઈ, મને પરમદી જો સમાચાર આવી ગયા હોત કે હવે હાલો સેવાટ સાફ થઈ ગયો, લોકો પડતા બંધ થઈ ગયા, તો કઈ વાંધો નહીં, હાલે લોકો ત્યાંથી, કેમ કે અમે પોતે ત્યાંથી જ હાલવા વાળા છે યુરિન પર જાય. કાં તો આપણે નુકસાન થતી બંધ કરી દો, અમને કઈ વાંધો નથી, એવો કરી દો કે નુકસાન ન થાય. તમે એમ જો ટાઈટ નથી થતી તો આશાપુરા પુલ ઉપર કંઈક તમે એવું પાથરી દો, જાજમ મખમલ, એ તમને ઠીક લાગે.
એ પહેલી તારીખે થઈ જાય, ઊભા થાવ, હાલો ચા પાણી પીઓ.
હાલો ચા પાણી પી લે. પહેલી તારીખે પાછું ચા પાણી પી.
હાલો
જો પેલા હું એ કહી દઉં કે પહેલી તારીખ, એક મિનિટ એક મિનિટ, મને આ લોકોને કહેવા દો. પહેલી તારીખ સુધીમાં આશાપુરા પુલ લઈ બાલાશ્રમથી નર્સરી જવાનો રસ્તો ટુ વ્હીલ, હા
નર્સરી નહીં બેન, હજી હજી
બાલાશ્રમથી
બાલાશ્રમથી
આશાપુરા આશા
આશાપુરા, આશાપુરા.
આશાપુરા પુલ, હા ઓકે ઓકે હાલો, બાલાશ્રમથી આશાપુરા પુલ જવાનો રસ્તો આપણી કોઈ મોટી ડિમાન્ડ નથી. હું સિમેન્ટ રોડ નથી કહેતી, ડામર રોડ નથી કહેતી. સાંભળો અશ્વિનભાઈ, અમે ઈમાનદાર લોકો છીએ, અમે ખોટી વસ્તુ ન કહીએ, બરાબર?
હા હા હા, ના ના, સો ટકા.
માત્ર ટાઈટ નાખીને ટુ વ્હીલર ચાલી શકે, સામાન્ય લોકો અને ખેડૂતો એની વાડીએ જઈ શકે એવો રસ્તો, બરાબર, સરખો ન કરી દે બે તારીખ સુધીમાં તો આજે હું ખાલી અનાજના ઉપવાસ ઉપર બેઠી છું. હું આ વસ્તુનું વચન આપું છું અને આમ આદમી પાર્ટીની ગુજરાતની ઉપાધ્યક્ષ, બરાબર, હું ડગીશ નહીં. હું પહેલી જ તારીખે અહીંયા આવીને બેસી જાય તો હું પાણી નહીં પીવું, કેમ કે આ રસ્તો હું મારા માટે નથી બનાવતી. હું એકલી બેઠી છું અહીંયા, એ એટલે બેઠી છું કે ગોંડલની પબ્લિક છે ને બીવે છે. અને શું કામ બીવે છે ગોંડલમાં એ મારે કહેવાની જરૂર નથી. અને ખેડૂતો આવતા હતા, પણ મેં ખેડૂતોને કીધું અત્યારે કેટલું નીંદવાનું હોય, હવે બિચારા અહીંયા કણ બે કલાક આવીને બગાડે અને પાછું સાંભળવાનું હું થઈ જશે થઈ જશે, એટલે હું એકલી બેઠી છું. પણ અશ્વિનભાઈ આજે બાંયધરી આપી છે કામ થઈ જશે, એટલે આપણે અશ્વિનભાઈ ઉપર વિશ્વાસ મૂકી છે.
હાલો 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 બેન, હાલો હાલો હાલો
પહેલી તારીખે આપણું કામ થઈ જશે. બધા મીડિયા વાળાને વિનંતી, પહેલી તારીખે આવી જજો.
હાલો અંદર હાલો, ચા પાણી પીઓ.
હા
હાલો.
હે ભાઈ, ના ના ના, આપણે કાંઈ નથી જોતું.
આ તમે આ લોકોને બિચારાને દર વખતે આ ડિસ્ટર્બ કરો.
તમે આવો એટલે અમારે ફરજિયાત આવવું પડે.
ત્યાં ત્યાં જતા તો લઈને જ જતા.
પોલીસ એલર્ટ જ હોય ગમે ત્યારે, કોઈ ભગવાન નો પોલીસ આવી જાય.
તમે બિચારા એને.